ભુજના રઘુવંશી નગર ખાતે શિવપુરાણ કથાનો તારીખ 4થી પ્રારંભ થયેલ છે. મંગવાણાવાળા શાસ્ત્રી શ્રી હરેશભાઈ રસિકલાલ જોશીના વ્યાસસ્થાને સંગીતમય શૈલીમાં કથા યોજાઈ રહી છે. શિવ મહાપુરાણ કથાના પાવન પ્રસંગે રઘુવંશી ઉત્કર્ષ મંડળના પ્રમુખ કલ્પેશભાઈ ઠક્કર, મહાપ્રસાદના દાતા જોરાવરસિંહજી રાઠોડ, કુમારી સુહાની પરેશભાઈ પૂજારા, ઉપપ્રમુખ મનોજભાઈ સોનપાર તથા મંત્રી દિલીપભાઈ ઠક્કરના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કથાનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. શિવ મહાપુરાણ કથામાં તારીખ 8ના રોજ શિવ પાર્વતી વિવાહ, અમરનાથ જ્યોતિર્લિંગની પૂજા, સતી ચરિત્ર, દ્વાદશ જ્યોતિર્લિંગની કથા, હોમાત્મક લઘુરુદ્રાભિષેક સહિતનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. કથાના આચાર્ય પદે ભવાની પરના શ્રી અતુલભાઈ વિશ્વનાથ જોશી છે. ખાસ કરીને કથા પરિસરમાં 12 જ્યોતિર્લિંગ તૈયાર કરવામાં આવેલ છે, જેણે સારું એવું આકર્ષણ જમાવેલ છે. દરરોજ રાત્રે વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. શિવ મહાપુરાણ કથાના શ્રવણ માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે.
મારું નામ દિલીપ એલ ઠક્કર, મંત્રી, રઘુવંશી ઉત્કર્ષ મંડળ, રઘુવંશી નગર. અમારા રઘુવંશી ઉત્કર્ષ મંડળના પ્રમુખ શ્રી કલ્પેશ આર ઠક્કરની આગેવાની હેઠળ કથાનું આયોજન કે જે શિવ મહાપુરાણ કથા નામ આપવામાં આવેલ છે, તેનું આયોજન તારીખ 4/4/2025થી તારીખ 12/4/2025 સુધી કથાનું આયોજન કરેલ છે તથા તારીખ 13/4/2025ના સવારના હોમ હવન તથા સાંજના મહાપ્રસાદનું આયોજન કરેલ છે. આ સમગ્ર આયોજનને સાથ આપવા માટે આ કથાના મુખ્ય દાતા શ્રી દિનેશભાઈ દામજીભાઈ દૈયા પરિવાર રહેલ છે તથા અન્ય દાતાશ્રીઓનો પણ અમને સાથ સહકાર મળેલ છે. આ કથા દરમિયાન અમે વિવિધ કાર્યક્રમો રાખેલ છે. આવતીકાલે એટલે કે 5/4/25ના રોજ સંગીત સંધ્યા સુભાષ પંડિત આયોજિત રાખવામાં આવેલ છે. ત્યારબાદ રવિવારના ગુજરાતી નાટક વિવેક શાહ પ્રોડક્શનનું રાખવામાં આવેલ છે. તારીખ 7/4ના રોજ સતીનો દેહ ત્યાગ, પાર્વતીજીનું પ્રાગટ્ય એ પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તારીખ 8/4ના રોજ રાજ ગઢવી એન પાર્ટી દ્વારા સંગીતનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. તારીખ 12/4ના જે સર્વે લોકો જે પ્રોગ્રામની રાહ જોઈ રહ્યા છે એવા ભજનનો પ્રોગ્રામ તારીખ 12/4ના રાત્રિના રાખવામાં આવેલ છે. શ્રી ઓસમાણ મીર ગાયક તરીકે અને ભજનીક તરીકે તેઓ પધારશે અને વિવિધ કાર્યક્રમો અત્રે રાખવામાં આવેલ છે. આ કથાનું વાંચન શાસ્ત્રી શ્રી હરેશભાઈ રસિકભાઈ જોશી મંગવાણાવાળા કરી રહ્યા છે.